તો નવસારી જિલ્લા પંચાયતનું આગામી વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના વર્ષનું બજેટ પંચાયતના સભાખંડમાં વિપક્ષના કોઈ પણ વિરોધ વિના સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. એક કલાકની સામાન્ય સભામાં પ્રમુખે એક હજાર એકસો અઠ્ઠાણું પોઈન્ટ તેર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરી પોતાનું નિવેદન આપ્યું હતું, જેને વિપક્ષે પણ કોઈ પણ વિરોધ કે ચર્ચા વિના મંજૂરીની મહોર મારી હતી. નવસારી જિલ્લા પંચાયતની મળેલી બજેટ સભામાં પ્રમુખ પરેશ દેસાઈ, ટીડીઓ પુષ્પલતા તેમજ હિસાબી વિભાગના અધિકારીઓ અને પંચાયત સભ્યોની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં આગામી વર્ષનું બજેટ સહિત અન્ય કામોને રજૂ કરવામાં આવ્યા હતા. પ્રમુખ પરેશ દેસાઈ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના વર્ષનું અગિયારસો અઠ્ઠાણું પોઈન્ટ તેર કરોડનું જંગી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં બસો નેવું પોઈન્ટ ચાર કરોડની પુરાંત અને ચુમ્માળીસ પોઈન્ટ બેતાળીસ કરોડના દેવા પણ રજૂ કરાયા છે. બજેટ વિશે ટૂંકમાં માહિતી આપતા પ્રમુખ પરેશ દેસાઈએ જણાવ્યું કે આગામી વર્ષના બજેટમાં સ્વભંડોળ વધારવા માટેના આયોજન કરવામાં આવશે. સાથે જ જુદી જુદી વિકાસલક્ષી યોજનામાં પણ જિલ્લા પંચાયત દ્વારા બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં વિકાસલક્ષી કામો માટે ત્રણ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા, સ્વચ્છ નવસારી માટે એક કરોડ રૂપિયા, પોષણ માટે બે પોઈન્ટ છત્રીસ કરોડ, જાહેર બાંધકામ માટે બે પોઈન્ટ પંદર કરોડ, સિંચાઈ માટે એક પોઈન્ટ પચાસ કરોડ, ખેતીવાડી માટે એક પોઈન્ટ બત્રીસ કરોડ, શિક્ષણ માટે ત્રાણું લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોને પડતી સિંચાઈની સમસ્યાના નિવારણ માટે ચેકડેમ બનાવવાની યોજના બનાવવામાં આવી છે. વાંસદાના વાટી ગામે વર્ષોની પુલની માંગને પણ આ વર્ષે પૂર્ણ કરવાના પૂરા પ્રયાસો કરવામાં આવશે. પ્રમુખ પરેશ દેસાઈએ બજેટને વિકાસલક્ષી બજેટ ગણાવ્યું હતું.
આજનો બે હજાર ચોવીસ પચીસનું નવસારી જિલ્લા પંચાયતનું બજેટ સર્વાંગી વિકાસ માટેનું છે. આની અંદર અમે જુદી જુદી યોજનાઓ માટે બજેટની ફાળવણી કરી છે. એમાં ઉપરથી તમને હું નજર નાખીએ તો વિકાસના કાર્યો માટે અમે ત્રણસો પચીસ લાખ રૂપિયાની જોગવાઈ કરી છે. સ્વચ્છ નવસારી યોજના અન્વયે સો લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. આરોગ્ય ક્ષેત્રે તેમાં પણ ખાસ કરીને આયુર્વેદિક સર્વ રોગ નિદાનને માટે પંદર લાખ રૂપિયાની અને કુપોષણના દર ઘટાડવા માટે અમે દસ લાખ રૂપિયાની અલગથી જોગવાઈ કરી છે. આ સાથે અમે સામાજિક ન્યાય ક્ષેત્રે પણ પંદર લાખની જોગવાઈ કરી છે.
સર્વસંમતિ આવનાર વર્ષનું બજેટ મંજૂર થઈ જતા અને વિપક્ષને કોઈપણ પ્રકારનો વિરોધ કરવાનો મોકો નહીં મળતા સામાન્ય સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.